સામે રાખીશું હલો પ્રથમ નંબર ની કુપન માટે નાની બેન દીકરીને ઊભી કરીશું હવે આપણે બાપા ને જેમ કીધું તો ખબર છે

તમે કરજો કેમ કે અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો પાછળ થોડું ઊંચું કરો એક બે બાઉસો મિત્રો બોલાવો પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી ઊંચું કરો એટલે નીચે રોય નહીં બે જણાવો

અઢાર હા ત્રેસઠ ચોપન જીરો ત્રીસ આઠસો અઢાર બન આબ આ માતાદર કરો કરો ઊંચો ભારતી સુનમ દર બાપાનો દાર્શીજી કયા ભારતી બીજા નંબરનું જઈ રહે છે જેમાં પણ 10 લાખ રૂપિયા રોકડા છે વિજેતા જોઈએ આવ ભારતીબેન લાખ રૂપિયા કોનું નસીબ ચમકે છે જોઈએ

ટોકન લાવો સરસ ત્રીજું ઇનામ એ પણ સ્કોર્પિયો અથવા તો અગિયાર લાખ રૂપિયા છે जिगर परबार सूरत जेना एजेंट से कैपी एजेंट से कैपी जीगर परबार सूरत, सूरत। मोबाइल नंबर डायल जो कर जो पंगा जी लाउड स्पीकर कर जो बेटा कटलेट भेज दिया अब करो

नीता बेन कानपुर पूज नंबर से आई बेन कानपुर तालुका पूज जिलो कच्छ गुजरात જના એજન્સી પીઆર જના એજન્સી પીઆર લગાવ નંબર બીજી ખાસ સૂચના લાઈનમાં તમને પાંચમો વિ ગોળો બરોબર કમી દીધો બેટા તારો વારો આવશે ઈરી ઈરી ઈતો રાખો આપણે આવડામાં નાતો ભેલી પ્લીઝ ટુ લિસ્ટમાં બેટા

તમે બોલો બોલીએ કે બતાવવાનું પાંચમો વિનામ નંબર 4886 નામ આમ જો ત્યાંથી એક કૂપન લેવાની છે આ તદ્દર કરી અહીંયા આવી અને કૂપન ફોર

હો

અજત નંબર 9 એ પણ ટ્રેક્ટર ભાઈ ભાઈ બસાઈફમાં આવતા રહેજો અને જે બળકી હોય બળકી રહેવા દેજો તો એક દરવાજા ઉપર રહેવા તો હોય તો કાટો બીજી વાર ફરશે નીકળી જશે બોલી અને એક ઉપરનો અંદર જવા દેજોગચ સિંહ ભાઈ ઓ kuch

इनाम नंबर नौ डॉक्टर जिने बाकी साल की है जय माताजी खेड़ा संतरामपुर महिसागर गुजरात टोकन नंबर जे डी पचास प्रांशों देवपान लक्ष्मण भाई माली राह जो एजेंट से एजेंट से लक्ष्मण भाई माली राह टोकन नंबर डी पचास प्रांशों देवपान बाकी साल की विजिता जय माताजी खेड़ा

አትጥር ከረክ በተረክ በተረክ ይህን አይ ብቅ አልኩ አለ በተረክ አዎ በቃ ይህን አ እኔ እንደ አሁን አለ አዎ በቃ ይህን አ እኔ አልኩ አለ አዎ በቃ ይህን አ እ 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 አልኩ አለ कैमरा सामने हां नीचे हाथ वाला वो है हां अब हम हम बोलो एम नहीं हम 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 बोलो है हां हम बताओ हम ना हां थोड़ा को हम थोड़ा अलग अलग हां बिल्कुल ठंडी जी ठंडी ना धुल जाए जाएगी बेटा बोलो इनाम नंबर 10 ટ્રેક્ટર જેના ભાગ્યશાળી વિજેતા ભોચિયા મુળાજી માનસંગી ગામ ચારડા તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા ટોકન નંબર એ

પપ્પાનું નામ દશરથભાઈ કયા ગામના ઓઢાસા કયા જન્મ ભણો છો આઠમા માં બેટા એ જે ડ્રો છે એની અંદર એક જ કૂપન લેવાનું છે આમાં માથ કરી બરાબર અને એટલે આ ખોલવાનું છે બરાબર આવો વસંતી ઓઢાસા દી એક જ કુપન લઈ આવ ગમેથી હા આવ એટલે જાવ અને ખોલો ઇનામ નંબર 11 એ પણ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરના વિજેતા છે ઇનામ નંબર 11 ટ્રેક્ટર જેના ભાગ્યશાળ વિજેતા સામે લાઈવ તમે જોઈ રહ્યા છો જેઓ છે જયમા પાંચ ભવાની કોટા રાજસ્થાન ટોકન નંબર ડી 35144 જયમા પાંચ ભવાની કોટા રાજસ્થાન જેના એજન્ટ છે જેડીએમ ગ્રુપ રાજસ્થાન કેકરી અજમેર સિક્કો મારેલો છે જન્ડમાં ટોકન